ધાનેરા બજાર સમિતિ દ્વારા વર્ષ 2024માં કુલ 26 લાભાર્થીઓને 9,92,000 રૂપિયાની સહાય આપી છે. ધાનેરા બજાર સમિતિ દ્વારા ખેડૂત પરિવારો માટે આકસ્મિક મૃત્યુ સહાય માટે આર્થિક મદદ કરવામાં આવી છે, જેને લઈ વર્ષ 2024માં 26 જેટલા લાભાર્થીઓને સહાયની ચૂકવણી કરવામાં આવી છે. આજે ધાનેરા તાલુકાના 4 જેટલા ગામોમાં સહાયના ચેક આપવા માટે ધાનેરા બજાર સમિતિના ચેરમેન વિરલભાઈ પટેલ પહોંચ્યા હતા, જેમાં ધાનેરા તાલુકાના કુમર, દાખા, લવારા તેમજ વિંછીવાડી ગામ ખાતે ખેડૂત પરિવારની મુલાકાત લઈ સહાયના ચેક આપવામાં આવ્યા હતા. બજાર સમિતિ એ ખેડૂતોની સંસ્થા માનવામાં આવે છે, જેથી કરીને કોઈ ખેડૂત પરિવારના સભ્યનું આકસ્મિક રીતે નિધન થાય તો તેને આર્થિક મદદ કરવામાં આવે છે, જે ખેડૂત પરિવારનો હક બને છે. જ્યારે સહાયની રકમ કેટલાક ગરીબ પરિવારો માટે ઉપયોગી નીવડતી હોય છે. ધાનેરા તાલુકામાં વિંછીવાડી ગામ ખાતે ભીલ સમાજનો પરિવાર રહે છે. જોકે થોડાક સમય પહેલા ગર પરિવારના મુખિયાનું માર્ગ અકસ્માતમાં મોત થતાં પાછળ 4 નાનકડી દીકરી નિરાધાર બની ગઈ છે. બજાર સમિતિના ચેરમેને ગરીબ પરિવારની મુલાકાત લઈ તેમને 50,000નો ચેક આપી થોડીક આર્થિક મદદ કરી છે. બીકે ન્યૂઝ ચેનલના માધ્યમથી ધાનેરા બજાર સમિતિના ચેરમેન દ્વારા આકસ્મિક મૃત્યુ સહાયના લાભની યોજનાની માહિતી સાથે કોઈ ખેડૂત પરિવારના સભ્યનું આકસ્મિક મૃત્યુ થાય તો પોલીસમાં જાણ કરી મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવવું જરૂરી બને છે, જેથી પાછળ રહી ગયેલા ગરીબ પરિવારને થોડીક આર્થિક મદદ બજાર સમિતિ કરી શકે.
ધાનેરા બજાર સમિતિ દ્વારા વર્ષ 2024માં આકસ્મિક મૃત્યુ સહાય પેટે 26 જેટલા લાભાર્થીઓને 9,92,000 રૂપિયાની સહાય આપવામાં આવી છે, જેમાં ત્રણ અલગ અલગ પ્રકારમાં સહાય આપવામાં આવે છે. સગીર વયમાં આકસ્મિક મૃત્યુ થાય તો 11,000, ખેત મજૂર માટે 21,000, જ્યારે ખેડૂત ખાતેદાર હોય તો 50,000 રૂપિયાની ચેક દ્વારા સહાય આપવામાં આવે છે. આજે ધાનેરા તાલુકાના કુમર, ધાખા, લવારા તેમજ વિંછીવાડી ગામ ખાતે પહોંચી 50,000 રૂપિયા લેખે 2 લાખની સહાય આપવામાં આવી છે. બજાર સમિતિના ચેરમેન વતી આપ સૌ ખેડૂત ખાતેદારોને મારી વિનંતી છે કે જે ખેડૂત પરિવારમાં આકસ્મિક કોઈનું મૃત્યુ થાય તો પોલીસમાં ફરિયાદ કરવી જરૂરી બને છે, જેથી સહાય આપી શકે.